માળિયા હાટીનામાં ભારે વરસાદથી જળબંબાકાર. માળિયા હાટીનામાં ઠેર ઠેર પાણી ભરાતા હાલાકી સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી સર્જાઈ છે. માળિયા હાટીનામાં ભારે વરસાદથી જળબંબાકાર થયો છે. ઠેર ઠેર પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા. ઠેર ઠેર પાણી ભરાતા હાલાકી સર્જાઈ છે.
છેલ્લા ચાર પાંચ દિવસથી સતત વરસાદ વરસી રહેલા માળિયા હાટીના તાલુકાના ગામોમાં તેમજ આજે સવારે આઠ વાગ્યાથી માળિયા ગામમાં ખૂબ જ ઝડપથી વરસાદ વરસી રહેલો છે અને પટેલ સમાજ વિસ્તારમાં આજે વરસાદના હિસાબે, વધુ વરસાદના હિસાબે ઘર સુધી પાણી ફરી વળ્યા છે. આ વિસ્તારમાં પાણીના નિકાસ માટે પણ થોડીક અગવડતાના હિસાબે અવારનવાર આ વિસ્તારમાં ચોમાસાના પાણી પોતાના બજારોમાં અને ઘર સુધી પાણી ફરી વળે છે. એટલે આ વરસાદ સવારનો એક ધારો સતત વરસી રહેલો છે. સવારે આઠ વાગ્યાથી અત્યારે અગિયાર વાગ્યા સુધી હજી પણ આ વરસાદ ચાલુ છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા રમેશ ફોન લાઈન પર જોડાયા છે. જી રમેશ, જે રીતે માળિયા હાટીનામાં જળબંબાકાર છે, કેવી સ્થિતિ છે હાલમાં ત્યાં?
જી, તો એ આપને જણાવી દઉં કે માળિયા હાટીના તાલુકામાં છેલ્લા ચાર દિવસથી સતત અવિરત વરસાદ ચાલુ છે, જેમાં આજે સવારે માળિયા હાટીનાનો પલકુ ઓકળો છે તે ગામની મધ્યમાંથી પસાર થાય છે અને તેના પાણી માળિયા શહેરમાં ફરી વળતા જનજીવન અસ્તવ્યસ્ત છે. ત્યારે બીજી બાજુ જોઈએ તો માળિયા હાટીના અમરાપુર ગામે રજની ડેમ વિસ્તારમાં, વાડી વિસ્તારમાં ખેડૂતો જે રેસિડેન્ટ છે તેઓ ફસાયા તેવા મેસેજ પણ મળ્યા છે અને તે તે લોકોને બચાવવા માટે અને તેમનું રેસ્ક્યુ માટે માળિયા હાટીના મામલતદાર શ્રીને SandeshNews દ્વારા જાણ પણ કરવામાં આવી છે અને મામલતદાર શ્રીએ ખાતરી આપી હતી કે હમણાં વ્યવસ્થા કરાવું છું. જી સુઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.